હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે બનાવવાની છે વેજીટેબલ સેન્ડવિચ. તો એના માટે મેં અહીં બધા વેજીટેબલ લઈ લીધા છે. કાકડી, કોબી, ગાજર, કેપ્સિકમ અને બાફેલા બટેકા. તો હવે હું અહીં તેલ ગરમ કરવા મૂકું છું. એમાં આદું, મરચું અને લસણની પેસ્ટ એડ કરું છું. એને થોડી વાર સાતડી લઈશ. પછી હું તેમાં ઓનિયન એડ કરીશ અને એને પણ હલકા બ્રાઉન રંગના થાય ત્યાં સુધી હલાવી લઈશ. ત્યાર પછી કેપ્સિકમ અને કોબી એડ કરીશું. હવે આપણે કાકડી, બાફેલા બટેકા અને ગાજર પણ એડ કરી દઈશું. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, એટલે તમને મારી નવી રેસીપી મળી રહે. તમે કઈ રીતે બનાવો છો એ કોમેન્ટમાં કહેજો. ઘણા લોકો કાચું વેજીટેબલથી બનાવતા હોય, પણ હું આ રીતે બનાવું છું. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. એક ચમચી જેટલો ચાટ મસાલો એડ કર્યો છે, એનાથી ખૂબ જ ખાટો, મીઠો અને તીખો ટેસ્ટ આવે છે, એટલે બહુ જ મજા આવે છે. હવે આપણે અડધા લીંબુનો રસ એડ કરીશું. તો સેન્ડવિચ માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે ફ્રેશ લીલા ધાણાભાજી પણ એડ કરી દઈશું. તો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો. હવે આપણે ગ્રીન ચટણી બનાવી લેવી. તો એના માટે મેં અહીં ફ્રેશ ધાણાભાજી લીધા છે, એક લીલું મરચું લીધું છે મોટું, થોડા જે ફોતરાવાળા ચણાના ડાળી આવે એ લીધા છે, થોડી શીંગ લીધી છે, નાનો આદુનો ટુકડો લીધો છે, 7થી 8 લસણની કળી લીધી છે અને એક ચમચી જેટલી શુગર લીધી છે, સ્વાદ પ્રમાણે મીઠું. હવે આપણે જરૂર મુજબ પાણી એડ કરીશું. મેં અહીં 1/4 કપ જેટલું પાણી લીધું હતું. આપણે ગ્રાઇન્ડ કરી લીધું છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એવી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. ખૂબ જ સારો કલર પણ આવ્યો છે અને ટેસ્ટમાં પણ બહુ જ સરસ હતી. હવે આપણે તેમાં થોડો લીંબુનો રસ એડ કરીશું.
તો હવે આપણે અહીં મશીન ગરમ કરવા મૂકી દઈએ. મશીન ગરમ થાય ત્યાં સુધીમાં આપણે સેન્ડવિચને ભરી લઈએ. તો મેં અહીં ઘી લીધું છે, મારી પાસે બટર નથી એટલા માટે. જો તમારી પાસે બટર હોય તો તમે બટરનો જ યુઝ કરજો, એ થોડું વધારે સારું લાગે છે. તો એક બ્રેડ ઉપર મેં ઘી લગાવી લીધું છે અને બીજી બ્રેડ ઉપર હું ગ્રીન ચટણી લગાવી લઈશ. તમે કેવું તીખું ખાવ છો એ પ્રમાણે ચટણી લગાવવાની. જો મીડિયમ ખાતા હોય તો ઓછી, વધારે ખાતા હોય તો વધારે. તો આપણે હવે ચાટ મસાલો સ્પ્રેડ કરીશું થોડો. હવે જે આપણે વેજીટેબલનો મસાલો બનાવ્યો છે તેને સારી રીતે આપણે ફેલાવી દઈશું. આખી બ્રેડ ઉપર કંઈ બાકી ન રહે એ રીતે ફેલાવી લઈશું. હવે આપણે બહુ બધું ચીઝ એડ કરીશું, એનાથી ખૂબ જ ખાવાની મજા આવે છે. કોને કોને ચીઝવાળી પસંદ છે એ કમેન્ટ કરજો. હવે ફરીથી આપણે થોડો ચાટ મસાલો સ્પ્રેડ કરીશું. પછી આપણે ઘી લગાવેલું પડ છે એ ઉપર ઢાંકી દઈશું. હવે આપણું મશીન ગરમ થઈ ગયું છે, તો મશીનમાં પણ આપણે ઘી સ્પ્રેડ કરી લઈશું અને સરખી રીતે આપણે સેન્ડવિચને મૂકી દઈશું ગરમ થવા માટે. અને ઉપરથી આપણે ઘી લગાવી દઈશું ફરીથી, એટલે આપણી સેન્ડવિચ મશીન સાથે ચીપકે નહીં એટલા માટે. હવે જ્યાં સુધી ગ્રીન લાઇટ ઓફ થાય ત્યાં સુધી આપણે શેકાવા દઈશું. તો તમે જોઈ શકો છો, આપણી સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગઈ છે, બિલકુલ ચીપકી પણ નથી. તો ચપ્પુની મદદ વડે આપણે એને નીકાળી લઈશું. તો મસાલા પણ આપણે અડધા કૂક કરેલા હતા એટલે સારી રીતે કૂક થઈ ગયા છે. તો હવે આપણે તેને સર્વ કરી લઈએ. હવે હું એના ઉપર થોડું હલકું એવું ચીઝ સ્પ્રેડ કરીશ, લુક માટે, સારું લુક દેખાય એટલા માટે. અને ગ્રીન ચટણી સાથે આપણે સર્વ કરીશું. તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર કહેજો અને એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ ખરેખર સરસ બની હતી. તો thank you guys, bye.